અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. કાઠીયાવાડી રોટલો બની ગયો છે. રોટલો કેવો લાગ્યો વઘારેલો? અત્યારે આપણે હવે જમવા બેસી ગયા છે. તો જમવામાં એ બધું મિક્સ હતું, બધું આવી ગયું છે. તો આપણે અત્યારે રોટલો વઘારી રહ્યા છે ને રોટલાની પ્રોસેસ આપણે તમને જણાવીએ કે રોટલો કઈ રીતે વઘારવાનો, સરસ મજાનો કઈ રીતે બનાવવાનો. આમાં છે આપણે તેલ નાખી દીધું. તેલ નાખ્યા પછી આપણે રઈ નાખી છે. રઈ નાખ્યા પછી તડાતડ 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 થવા માંડ્યું છે. આ બાજુ આપણે રોટલો ચડી રહ્યો છે. તો હવે એમાં ફાઇનલી આ શું નાખે છે?
લીમડો જીરું.
આ લીમડો નાખે છે એના માટે લીમડો. આ જો લીમડાનો તડકો જુઓ તમે તાર આમ જુઓ. હવે આ જુઓ, તો આપણે આ બધું મિક્સ થઈ જાય છે. તેલમાં નાખી દીધું છે. જુઓ તમે આનો વઘાર જુઓ. આમ જુઓ એટલે શાક બની ગયું છે, કચુંબર બનાવ્યું છે.
શાક નથી બનાવ્યા તો વઘારના મારે રોટલા. જો કે મારા જોડે લીલું લસણ નથી.
હવે લીલું લસણ નહીં,
અરે
બેટી એવી જોવા જતી રહી ને. તો સરસ મજાની ખુશ્બુ આવી રહી છે. તો હવે એમાં મીઠું મરચું એડ કરવામાં આવશે. તો ફાઇનલી જો કે મીઠું આપણે એડ કરી નાખીએ અત્યારે. જુઓ, દેશી મરચું નાખી દીધું છે અને કલર બદલાઈ ગયો છે. તો સરસ મજાની એક રીતે સબ્જી બની ગઈ છે. અને આમાં થોડું નાખીશું પાણી. પાણી પણ એડ થઈ ગયું છે.
તો આપણે રોટલાને આવી રીતનો પલાળી દીધો છે. તો હવે આને મિક્સ કરી નાખવામાં આવશે. આમાં દહીં અને થોડું પાણી નાખીને અને મિક્સ કરી નાખશો. હવે આપણે આમાં નાખી દેવામાં આવશે. હવે તો આ સરસ મજાની એક પ્રોસેસ હવે મિક્સ થયા પછી આપણો રોટલો બની જશે. જમવા બેસી ગયા છે, તો જમવામાં એ બધું મિક્સ હતું, બધું આવી ગયું છે. તો ફાઇનલી જો કે બધું વસ્તુ સરસ બન્યું છે. ટેસ્ટ આપણે હવે કરવાનો બાકી છે, તો ટેસ્ટ કરી લઈએ કેવી વસ્તુ બનાવી છે, કેવી નથી બનાવી. સરસ જ વસ્તુ હોય છે, કદી ખોટી તો હોતી હતી. સરસ મજાનો રોટલો બની ગયો છે. આ રોટલા, ડુંગળીનું શાક, પછી છે મરચાં તળેલા, પછી આપણે દહીં છે, પછી છે મોરૈયો.
એ છોકરા પીયો
તો સરસ મજા છે આજે.
એકમાં નાખી દે, આવતી રહી
તો ફાઇનલી કોમેન્ટમાં લખજો કે તમને કેવું લાગે છે.
ખાવા. નકા ડુંગળી શાક રોટલો ખા.
ફાઇનલી જો કે આપણો આ વિડીયો અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. કાઠીયાવાડી રોટલો બની ગયો છે. રોટલો કેવો લાગે વઘારેલો, અને તમે અમારી રેસીપી કેવી સારી લાગે છે, નથી લાગતી રેસીપી, બ્લોગ તમે તે કહો. તો ફાઇનલી જો કે કોમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરીથી મળીશું. Bye bye.